નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકારે ભારતીય જન આરોગ્ય યોજના વિસ્તરણનું કામ શરૂ કર્યું છે. મિત્રો, જે અંતર્ગત દેશમાં રહેતા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આ યોજના હેઠળ આવરી લેવાની તૈયારી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત તે તમામ વૃદ્ધોની મફત સારવાર કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ તે તમામ વૃદ્ધોનો સમાવેશ કરવામાં આવશે જેમની પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. તમને જણાવી દઈએ કે મિત્રો, મળતી માહિતી મુજબ આયુષ્માન ભારત યોજના હેઠળ મોદી સરકારે તેના પ્રથમ કાર્યકાળમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની શરૂ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજના દેશમાં રહેતા ગરીબ લોકોને સરળ સારવાર આપવા માટે બનાવવામાં આવી હતી. જે અંતર્ગત બે પોઈન્ટ ચાર લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લોકોને વાર્ષિક પાંચ લાખ રૂપિયાની સુધીની મેડિકલ ઇન્સ્યોરન્સનો લાભ લેવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આયુષ્માન ભારત યોજનાને લઈને મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મોદી સરકારે જાહેરાત કરી છે કે સરકાર બનતા સાથે જ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને તેમની આવકને ધ્યાનમાં લીધા વિના પાંચ લાખ સુધીની મફત સારવારનો લાભ મળશે. જે અંતર્ગત દસ કરોડ ગરીબ પરિવારનો પણ આ લાભ મેળવવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલના સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.